એ દુર્લભજીભાઈ બોલો.
હા, બોલો છું.
એ આપણે નાની વાવડીથી રોડના પ્રશ્ન માટે અમે આવ્યા હતા એક દિવસ, 10 દિવસ પહેલા.
બરોબર બરોબર.
તો હવે એનું કઈ રિપ્લાય આવ્યો નથી, તો શું થયું છે? તમે હાજર નહોતા એવું કીધું તો અમે કાર્યાલય આવ્યા તેથી.
એની જે તમારા રસ્તા માટેની ધીરે ધીરે એક એક ગ્રાન્ટ નાખવાની જયંતિભાઈને કહી દીધું છે.
હા
એમાં થોડો થોડુંક એક યાર તમે કહેશો કે મને આ 10 લાખની નાખી દો અને 15 લાખની નાખી દો, રસ્તો પૂરો કરી દો, એવું શક્ય નથી, કારણ કે પંચાયત કામ કરવા તૈયાર છે.
હા હા
હકીકત આપણો સર્વે નંબર આવે છે નગરપાલિકામાં, છતાંય આમને તમારી સુવિધા મળે એમાં અમે કોઈ ના ન હોય, બરોબર.
હા. હમ હમ.
તમે તે સહકાર આપજો. મેં જયંતિભાઈને કહી દીધું છે, ગ્રાન્ટ અત્યારે નાખશે, એક ચાલુ કરાવશે અને તમે બધા ભેગા થઈને નક્કી કરો ક્યાંથી ચાલુ કરવું એમ.
હા.
પછી તમે કહીશો અહીંયા ચાલુ કરવું તો અહીં ન કરવા દીધું, અહીં ન કર્યું, પછી અંદરો અંદર તમારે અહીંયા તાણખેત જાજી છે, એ બધા મારી પાસે રિપોર્ટ આવ્યા છે, બરોબર છે.
ના, પણ હવે એ લોકો તો અમને કઈ આવ્યા નથી, કઈ કીધું નથી રોડ તમારે કરવો કે હા ના કેવી રીતે આવી રીતે છે એવું કઈ કીધું નથી.
એ બધું કહી દીધું છે, થશે, ધીમે ધીમે કરી લેશું. ચોમાસા પહેલા તમારો એક ટુકડો કરાવી લેશું,
હમ હમ.
બરોબર.
કઈ વાંધો નઈ. એટલે હજુ તો ફાઈનલ ગ્રાન્ટ આ તે પાસ કરવા મૂકી નથી એવું થયું ને?
હા, ના ના, એમાં તો પ્રોસેસ કરતા થોડોક ટાઈમ લાગે ને. અમારો ગ્રાન્ટ લખાય, પછી એની પ્લાન્ટ એસ્ટિમેટ બને, મંજૂરી આવે અને વર્ક ઓર્ડર દઈએ, પછી થાય કામ, સમજ્યા?
હમ.
એટલે કમસે કમ તમારે મહિનો 2 મહિના ગણવાના છે,
હા, કઈ વાંધો નઈ, સારું તો.
બરોબર. ચોમાસા પહેલા તમે રોડ એક ટુકડો કરાવશો અત્યારે, કારણ કે તમારી લંબાઈ જાજી છે,
હમ હમ. હા,
બરોબર. એટલે પાછળ જે રહી ગયા છે એને ધીમે ધીમે બે ટુકડે ત્રણ ટુકડે કરીને પૂરું કરી દઈશું આપણે.
એમ તો બે ટુકડા તો અમારા શેરીના થઈ જ ગયા કેવાય ને, કેમ કે અમારી આખી મેઇન શેરી દોઢ છે શેરી છે.
બે થઈ ગયા છે, તમારો વિસ્તાર બાકી છે, તમારે બે કરવા પડે એમ છે.
હા
તમારો જે વિસ્તાર રહ્યો ને, તમે જે માંગણી લઈને આવ્યા હતા એ જ વિસ્તારની વાત કરું છું.
હા. હમ હમ.
બાકી તમને બીજું એ કહી દઉં કે મીડિયાથી કાંઈ નથી થવાનું.
મીડિયા
તમે પત્રકારોને બોલાવો, મીડિયા વાળાને બોલાવો, કામ તો અમારે જ કરવાનું છે.
વાત સાચી, કામ કરવાનું.
હમણાં તમારી જે ઓલી જે ભાઈ જયંતિભાઈની કેસેટ તમે બહાર પાડી, આ વ્યાજબી વસ્તુ નથી થતી, છતાં અમે અમારી પોઝિટિવ છે બધી, સમજ્યા?
હા, પણ એમ નઈ, જયારે ઈ મળ્યા હતા અમે 8 મહિના પેલા તમે આ પ્રશ્ન લઈને આવ્યા હતા ત્યારે આવું કેટલા ટાઈમ થી કે છે. હવે એવું નથી અમને 8 મહિના પેલા આવું કીધેલું છે.
પણ વિષય તમે કીધું ને, તમે વિસ્તાર છે તમારો નગરપાલિકામાં, તમે મતદાન કરો છો એનો અર્થ નથી કે તમને અહીંયાથી, કારણ કે જ્યાં રેવન્યુ વિસ્તારો હોય ત્યાં પૈસા રેવન્યુ જે વિસ્તારમાં હોય પૈસા વાપરી શકે, સમજ્યા?
પણ વાત સાચી, તો જયંતિ બાપા એમ કહી દે કે અમારામાં આવતું નથી, તમે નગરપાલિકા જો, તો અમે ન્યા વહી જાય, અમારે તો એને કઈ લેવા દેવા નથી. પણ આ તો ઈ એમ કે છે.
પણ હવે તમારે હવે તો તમે આવી ગયા બધા, તમે ને વાવડી આખું ગામ અને નગરપાલિકા વિસ્તાર કોર્પોરેશનમાં આવી ગયું છે. હવે તો કઈ તમારો કોઈ ભેદભાવ નથી રહ્યો.
હા, તો હવે હમ હમ.
હવે શું કામ આવે છે? હવે તો આ એક તમારો જેટલો લાભ લેવાય તો લઈ લ્યો ને, કે રખડવા કરતા એમ કહું, સમજી ગયા?
પણ ઈ તો અમે ના પડતા, કઈ રિપોર્ટ આવે ઉપરથી કે આ રોડ આટલો બનવાનો છે, મંજૂર થયો આ તે, તો ખબર પડે ને. હવે એમનામ તમને ક્યાંથી ખબર પડે કે આ પાડી છે કે ના? 15 દિવસ તો થઈ ગયા.
હા, બરોબર છે.
હમ હમ.
તમે હવે એક વસ્તુ છે કે રોડ તમારે કરવાનો છે ને બધાએ, તો ધીરજ રાખીને રાખજો, મીડિયમ કે જાતા નહીં, બરોબર?
હા, કરવાનું જ છે.
હું જયંતિભાઈને કહું હો.
કઈ વાંધો નહીં.
હા.